જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં થાય છે અને હું પણ છું એકદમ મજામાં. તો જો અમારે પરડા થઈ જશે ખતમ ફાઇનલી. તો હવે આ કોક કોક બાવળિયાની કોક કોક ડાળું જુડી અને એમણા એમણા થોડા થોડા ખાલી હાથા પાડવી છે તની ઠક, અને પછી હાથા પાડી અને પછી લઈ લેવી છે અમે લાકડી. એટલે હવાની વેળા થોડાક જુડી અને મોળ પાડ લઈ, પછી લાકડી બાકડી લઈને આડાવડા એમણામ ખોતરાયા રાખવી. તો હવે જો ચેવો તરફ છે ને ચેવો તરફ કરાવી છે એવું બધું. અને જે ઘરમાં હે ખેતર હતું એમાંય તે હવે લાઇટ બાઇટ બધું ફિટ થઈ ગયું છે. તો હવે એમાંય તે કરી નાખું છું હુંજું ને રચકા બાજરી. એટલે પછી 15 દી મહિના પછી ગાયુંને કોઈ ઉપાધિ નહીં એમ. તો એવું લીલું કરવું પડે, કારણ કે કાંઈ છે નહીં. શું કર્યું તો આ થોડા ઘણા પરડા પડ્યા છે, એ ગાવડા ખાઈ લે, પછી આપણે કાઢવી આમ આડાવડા તરફ બરફ કરાવી. તો હાલો આગળ જઈને જોવી કે કેવો કેવો તરફ છે ને કેવો કેવો ખાવી છે એમ, બરાબર? તો જોયા રાખો આગળનો આપણો. તેમના પરડા બરડા ખવડાવીને માણે કે આ ખાડામાં પી લીધું છે પાણી. જો પાણી પીને ફૂલી ગયું. પાણી પીવે એટલે બહુ થઈ ગયું તની ગાયુંને અને ભેંસ્યુંને કળિયુગ પ્રમાણે પાણી જોઈએ. તો આમાં કાંઈ છે નહીં, પણ કોકો કોકો ખડના સાટલા ફૂટેલા છે, એટલે એમાં હાકલ્યું છે હમણાં રાગે રાગે. તો હવે તો આવું જ બધું રહેવાનું. હવે કાંઈ નહીં હતું તાલી ગઈ, બહુ જલસા કરી લીધા. હવે કાંઈ રહ્યું નથી, કારણ કે પડા બડા પતી ગયા છે. કોક ડાળ જોડીને પાછું આમ તેમ આવું બધું. તો જે આ છે એ ખડ, આવા કોક કોક ખડના સાટલા છે, તો સાટલા મોઢામાં લે અને થોડાક પડા મળી જાય તેમના આમ દનૈયું કાઢી, આખો દી ગાળીને કાઢીને પછી ઘરે જઈને નીણ નાખી. તો ઘરની નીણ ઉપર અત્યારે મતલબ 100 વાતની એક વાત કે ઘરની નીણ માથે ગાવડા જીવે છે. અને આટલામાં થોડી ખકડાય છે તે ટિફિન બિફિન મંગાવીને મેં હાથ કે લીધો આ ડણિયાને. મારો ભાઈ તીરી દો મારો શું તાઈ કર્યો ગુંજામ શું છે? કાઢ તો, કાઢ તો. મારો બેટો રમતિયાળ આમ તો જો દડા ગુંજામ નાખી ફરાય. મને ઓલું ગાવડું માં ઘરી ડોટ આવે એટલે આમ ઘકલાય ઘકલાય કરવાના ને તગડા તગડા કરવાના. મારો બેટો ના આવતો કાકો કે ગાયું તગડાય તગડાય કરે ને ગાયું રાખે, હું નથી જવાનું એમ કે. કેમ પાકાય છે? અમે એક હતા તાણે આવડા આવડા હતા ને હું ગાયું જો, હું ગાયું જો, લો જાવ તમે એમ કરી કરીને તે ગોવાળ બન્યા.
અને આમ અત્યારે કે એ રવા રવા દે, ક્યાં લઈને જવા? આ શેઠે બેઠે ફરવા દે ને તો ને ખડ મોટું મોટું મારે એવું છે ઈ. તો આમણાં હવે દાંત્યા બાત્યા કરાવીને જવી. તો મિત્રો, આપણે એ ખેતરમાંથી નીકળી ગયા, આગળ એક ખેતર છે એમાં જવી છે અને હાથમાં લઈ લીધી પાણીની બોટલ અને ખંભે મેલી દીધી લાકડી અને વાહે આવે છે આપણી ગૌ માવડી. તો હવે જવી છીએ લાંબા લાંબા સીધા જવી છીએ. એક બીજું એક ખેતર ધ્યાનમાં છે, એ ખેતરમાં કંઈક ખડબડાય છે અને આજે જ ખાલી થયું છે. તો જવી સીધા અહીંયા, કેમ કે એ ખેડૂતભાઈનો ફોન આવ્યો કે ભાઈ, આપણે ક્લિયર કરી નાખ્યું ખેતર, તો તમારી ગાય ભેહુંને લઈને આવી જાઓ. તો હવે જવી છીએ ખેતરમાં અને આવો છે રસ્તો હાંકડો અને લાંબી લાંબી ગાયો આવે છે. તો ચલો મળીએ એ ખેતરમાં જઈને. તો આપણે આવી ગયા છીએ જે ખેતરની વાત કરતા હતા એ ખેતરમાં. જો આવું આવું કંઈક ખડ છે ખેતરમાં અને શેઢા પાળિયા બધું હાજું છે. જો આવું આવું અને ગાયું કંઈક પોળી છે. હવે આમાં એટલું ખડ મિલીને કોઈ હાકલો મારતું નથી ને એટલે આગળ હાલ હાલ જ કરે. તો આમાં તે એવા કંઈક સાટલા સાટલા ખડ છે. તો એમણા મતલબ કે અત્યારની વેળા રખડી રહી એવું છે એક બે ખેતરમાં. તમે જોઈ શકો છો એ ગાયું સાટલા ને લૂણી ને ખડ ને એવું કંઈ ખાઈ રહી છે અને થોડીક ગાયું એટલે રખડી રહેવાની. જો આપણે પારિયવને એ ખાય છે, જો કે ખડ આ છે પારિયવ, પારિયવના ખડ બહુ ભાવે છે. તો એ બીજી ગાયું શું પીલા ખાઈતી હોય છે, પારિયવ એકલી ખડ ખાય તો બસ ડમ ખાઈશું જ મારે ના હોય એ. હું ફેંકું ચમ થઈ ગયો લાગુ. પારિયવને ખડ બહુ ભાવે તો બીજી શું પીલા ખાય? હા, તું કરો. તો આવું આવું છે ખેતરમાં. બે ચોફેર બે એક બે શેઢા છે એ હાજા છે અને કંઈક આવું ખડ છે. તો અત્યારની વેળા કોઈ ટેન્શન છે નહીં. તો મજેદાર ગાય પોળ્યું છે અને આપણે મજેદાર ઊભા છીએ. તો પહેલાં એ બધું ક્લિયર કરી નાખે, પછી કંઈક આ શેઠે છે એ શેઠે ચડાવી, બીજું બધું આમડી પોળ્યું છે, કોઈ ટેન્શન છે નહીં. આપણે હાચવાની છે બાજરી અને હુંઢિયું. તો એટલું તો હાંસી લેશું ભલે, એટલું નહીં કરીએ કે તોય ઝટકા મશીન. જો આ છે ઝાટકો મશીન, અહીં કણ અડે એટલે રાઈડ ખવરાઈ દે, ખબર છે ગાવડાના ને માણાને બધાને. તોય આપણે ગાયુંને પાછી મારવી પડે. એનું કારણ છે કે ઝાટકો અડે ને એટલે બહુ વેડે છે ગાયુંને, ઓછું ભેંસ્યુંને બહુ વેડે છે. હજુ ઠલવાઈ હોત જાય, શું વાત કરો છો ફેર્યા. એટલે ઝાટકેથી મોકળા જ મારવાના. અનુભવ છે ભૂંડા, ઝાટકે નહીં અડવા દેવાના. એ હા શું રે એ હા હું લેવા હેરાન કરા હા ગામડામાં પોળતા ન હરખા. હે હા હરે.
Use the down. Yeah. એ બોનું ના પડખે પડખે લઈ લે. હા ભાઈ, હારી રૂપાળિયું દેખાવ તમે નહીં. તો આપણે એ ખેતરમાંથી સીધા આવી ગયા તલાવડે પાણી પાવા. જો આ પાણી પીવા ગયું. ઓ ઓ ઓ હ ઓ ઓ ઓ, હજી પાડીઓ આવી નથી. ઓ ઓ ઓ ઓ હ. પેટનો ખાડો પુરાણો કે નહીં તારો? પાણી પીવરાઈને હજી પાછા એના ઈ જ ખેતરમાં આવી ગયા આપણે, કેમ કે હજી થોડા થોડા સાટલા બાટલા છે, એ કરી નાખે ખતમ. અને પછી આ એક બાવળ ધ્યાનમાં છે, આસો પાતળો બાવળ છે, પહોળો છે થોડો થોડો, પણ હું લાવ્યો છું લાકડી. તો મેં કહી દીધું મુકેશભાઈને, મેં કીધું ગાયું લઈને આમ આવતો હોય તો ધૂળિયું લેતો હોય, તો આજે બાવળનું કરી નાખી કલ્યાણ. તો શું કે દાંત બાત ખટે જાય, હમણાં વેળા થઈ જાય અને ગાયોને પડાય પાંચ મળી જાય સાંજના વેળાને. તો બીજું કાંઈ જોતું નથી આપણે. પછી ખબર એ આવે છે કે નહીં, હવે આપણે એની વાટ જોવી અને આવે તો ખરા, નકર જય કનૈયા લાલ કી ઠાકર કરે ઈ ઠીક. કે આ ગાવડા હેરાન કરે. હા, એ કઈ ભાઈમાં પડ તો મારી ગાયું પાછી સમજદાર છે, ના કહું ત્યાં થાય નહીં હટ લઈ. હા, એક વખત માર્યું એટલે ખબર પડી જાય કે આ કણે ઓલો બાબુડો ના પાડે, અહીંયા નહીં જવાનું કે મારશી. થોડો થોડો ખોફ છે અમારો, કેમ ભાઈ? હે તો જો ઓલપા હુંડિયા ને બુંડિયા એવું બધું હાસવાનું છે આવું બધું, તો હું એકલો છું, સારી શકું છું, કારણ કે ગાયું ના કરે એકદમ આપણી સારવાનું અહીંયા જ સરે. તો હાલો તો આપણે જોઈએ હવે મુકાની વાત. તો જો પેલા પરસેવો નહીં ગયો હી અને આપણે મુકેશભાઈ આવી ગયા છે. આપણી ગાયોને જો આ પરડા મેં જોડ્યા, જે આ ડાળ હતી મેં કરી નાખી ખાલી. તો એ મુકેશભાઈને કહી દીધું કે તું સડી જા ઓલી ડાળે, જો દાય કચર બચુર્યો, તો એ ડાળ જોડવાની બાકી રહી જશે. આ તો મેં જોડ નાખી, ગાયો ખાઈ નાખ્યા, તો હવે એ ડાળ છે એ જોડ નાખે. એટલે અમારે જો ગાવડાને દાંત ખટાઈ ગયા છે એમ થોડા ઘણા, અને થોડું ઘણું એ જોડે, એટલે થઈ ગયો જલસો ગાવડાનો. એ ભેંસુને પરડા ખાવા દેતા નથી, માર માર કરે છે, તો આ મને કે પરડા લાવી દે કે. હા, હું લાવ્યો તો ખા લે માગ્યું. અમને એક કે ખાવા ન દેતી કે ગાયું અમને પરડા ના ખાવા દેતી એમ કે. તો વાંધો નહીં તાણે હું થોડાક ઈ વીણતા આવું. હાલો જો બે વાસળી વીસ નાખવી નહીં પારે તને વીસ નાખું રિહાઈને ભાગી તને. હે બુડી, તને વીસ નાખું.
આ રહી હેન ભાગી લ્યો. એ હે તારે શું હે? તને ઠપકા દઈ શાળા કરી તો. પોદળ પોદળ નો ભાગે હો. પોદળ તો આપણે હારા હારી પોદળ હારે નહીં. તને ઠપકા દઈ હું શાળા કરી દેજો. આમી આવી છે તો ખંદોડા T T T T T T T T. આમ આમ લા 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 લા. આમ અધર માથું કે આમ મારા ખંભે ખંભે મિલી. હેલો ગાઈસ, મેરા નામ હે પોદળ એમ કેતો. આઈ એમ પોદળ ગાઈસ એમ કે. ઇન્ટરવ્યુ દઈ દે, ઇન્ટરવ્યુ. તારું ઇન્ટરવ્યુ દઈ દે. નથી દેવું? ચાલ્યા મગજ ખાતો પયડા ખાવા દેતો ન કે ભાગતી થાસતી ભગે લાફો તો કે ગાનમાં એક નાપો તો કે દઈ બહુ તાળા કરતી છે તે અને તને હોત. હા, છોડી દેજો શેઠા અમારા. એ એ તારે શું પેટમાં પડ્યું એટલે ઊભી છે. તો આપણને લાગતી હતી ગરમી ને તડકો બહુ પડતો હતો ને તડકો બહુ લાગતો હતો, તો કુંડી આવી ગયા, હાથ પગ ધોઈ લીધું, મલેર પલાળી લીધી, આમ કરીને માથે નાખી દે એટલે એસી જેવો પવન આવે છે ઠંડો. અને જો મુકેશભાઈ ઓલા આપણા હુચ્યું હુચ્યું કરે છે, ગોળ સાંભળીના કાતરા પાડે છે. તો આપણી મરકી કે મારે અહીં પાણી પીવું, તો મેં કીધું હાલ તાણે પી લેતા, બરોબર? બીજા કોઈને કહેતી નહીં, બરોબર? એકલી એકલી પી લે, બીજા બધાને તલાવડે ન કે એક નહીં હાલે. તો સાંજ પડી ગઈ ને આપણી ગાય ભેહું ઘર ભણે નીકળી ગઈ. તો હવે આપણે થઈ છીએ ઘર ભણે, કેમ કે ટાઈમ થઈ ગયો અને ગાયુંને આજ સારું રખડો મળી રહ્યો. તો હા ભાઈ, ઠાકર ભરોસે નીકળી જઈ એટલે કંઈક આડું અવળું ખાણા ખુશકો મળી જ રે. તો હાલો તાણે આજનો વ્લોગ આપણો આટલો જ. જય માતાજી, જય દ્વારકાધીશ. મળશું આપણે નેક્સ્ટ વ્લોગમાં.